DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સિટીના પૂર્વ ચાન્સેલરના બંગલાના ગેટ ઉપર એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થી સંગઠન દ્વારા બંગલો ખાલી કરવાને લઈને નોટિસ લગાવવામાં આવી છે. આ સાથે જ વિદ્યાર્થી સંગઠન દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. એમએસ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવના બંગલાનો વિવાદ વકરતો જઈ રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓ વીસીના બંગલાને ખાલી કરાવવા માટે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા બંગલો ખાલી કરાવવા માટે વિલંબ કરી રહ્યા હોવાથી વિદ્યાર્થી સંગઠન એકત્રિત થઈને ભૂતપૂર્વ વીસી બંગલો ખાલી કરવા માટે નોટિસ લગાડવામાં આવી હતી. સાથે સાથે ગત રાત્રેથી હમણાં સુધી હોસ્ટેલમાં ઉઘરાવવામાં આવેલા રૂપિયાનો ગલ્લો પણ બંગલાની બહાર લટકાવવામાં આવ્યો કે જેથી વાઇસ ચાન્સેલર અને તેમની ફેમિલી વડોદરાથી અન્ય જગ્યાએ જઈ શકે. જ્યારે રાજીનામું આપે ત્યારે એક મહિનાનો સમય મળતો હોય છે બંગલો ખાલી કરવા, પરંતુ આ 2 મહિના થઈ ગયા છતાં હજી સુધી પણ બંગલો ખાલી કરવામાં નથી આવ્યો. બીજી તરફ જો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આંદોલન કરે કે પાટિયા તોડે તો તેમના પર રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવે છે. તેમજ યુનિવર્સિટી હોસ્ટેલમાં એડમિશન પૂરું થયા પછી વિદ્યાર્થીને હોસ્ટેલમાં વધારે એક દિવસ પણ રહેવા દેવામાં નથી આવતો. તો આ અનઅધિકૃત બંગલા પરના કબજા માટે યુનિવર્સિટી શું પગલાં લેશે? યુનિવર્સિટી લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરશે તે વિદ્યાર્થી આલમમાં ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે સર્વે વિદ્યાર્થી સંગઠન દ્વારા વાઇસ ચાન્સેલરના બંગલાની બહાર નોટિસ લગાડવામાં આવી હતી અને જ્યાં સુધી વીસી બંગલો ખાલી નહીં કરે ત્યાં સુધી ધરણા યોજી વિદ્યાર્થી સંગઠને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો.
હમ. અચ્છા.
તેમની સમગ્ર ટીમ ઉપવાસ પર બેસવાની છે, ત્યારે ચોક્કસ હમણાં હાલ અલ્ટિમેટમ નોટિસ સાથે તેમના ચહેરા પર ચોકડી વગાડેલી.
બોલો. બસ મજામાં.
ચોક્કસ આ પાળો છે, પાળો પર અહીંયા જ તેઓ મૂકીને જવાના છે. શરૂ થશે. હમણાં તેઓ વિરોધ કરવા બેઠા છે. આમરણા ઉપવાસ તેઓના શરૂ થશે. વીસી બંગલોની
અલા, હું કરો છો?
જે અત્યારે વીસી સાહેબ છે એમને આવેદનપત્ર આપેલું, રજિસ્ટ્રાર સાહેબને પણ આવેદનપત્ર આપેલું કે જે કબજો કરીને બેઠેલા છે ઠોઠ નફ્ફટ વિજય શ્રીવાસ્તવ, કે જે આ યુનિવર્સિટીની પ્રોપર્ટી પર ગેરકાયદેસર કબજો કરીને બેઠા છે, એને અમે 2 દિવસ પહેલા અલ્ટિમેટ આપેલું કે આ ગવર્મેન્ટ પ્રોપર્ટી ખાલી કરી દો, પરંતુ 2 દિવસ થઈ ગયા છે એમને ગવર્મેન્ટ પ્રોપર્ટી ખાલી નથી કરી. અમને એવું લાગે છે કે જે ભ્રષ્ટાચાર કરેલા એમના પૈસા છે એ ખતમ થઈ ગયા છે, જેથી કરીને સમગ્ર વિદ્યાર્થીઓ પાસેથી અમે એક એક રૂપિયો કરીને પૈસા એકઠા કરે છે, જેથી આ પૈસા ભેગા કરીને આ ગાંધીનગર જઈ શકે. જો ગાંધીનગર નહીં જાય, આ સરકારી બંગલો ખાલી નહીં કરે, આ એક એવું કૃત્ય છે કે જેનાથી સમગ્ર યુનિવર્સિટીના કલંકિત થઈ રહી છે. આ યુનિવર્સિટીની પ્રોપર્ટી પર જ્યારે હોસ્ટેલના વિદ્યાર્થીઓને 2 દિવસ રહેવું હોય તો આ યુનિવર્સિટીના સત્તાધીશો એમને ટેમ્પરરી એડમિશન પણ બંધ કરી દીધા છે. તો એક મહિનાથી આ ઠોઠ આ જે ભ્રષ્ટાચારી વીસી છે એને કેમ રાખે છે અમને ખબર નથી પડતી. આજે અમે આ વિદ્યાર્થીઓ પાસેથી એકઠો કરેલા જે એક ફાળો છે એ અમે આજે અહીંયા આપવાના છીએ અને જો આ ખાલી નહીં કરે તો અહીંયા જ અમે આમરણ ઉપવાસ પર બેસવાના છીએ.
વિરોધ તમે કરી રહ્યા છો, બંગલા પાસે કઈ પ્રકારની નોટિસો લગાવવામાં આવી?
આ અમે નોટિસ અહીંયા મારવાના છે. આ ઠોઠ નફટ ખબર નથી પડતી કે સરકારમાં કોના રાજ પર આ મતલબ આટલું આ પાવર કરી રહ્યા છે. હું સરકારશ્રીને મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે મૃદુ અને મક્કમ અમારા ભૂપેન્દ્રભાઈ સીએમ છે અને શિક્ષણ મંત્રીને પણ હું કહેવા માંગુ છું, હોમ મિનિસ્ટરને પણ બી કહેવા માંગુ છું કે આ વિદ્યાર્થીઓને વારે આવે, વિદ્યાર્થીઓના પ્રશ્નોને સમજે, કારણ કે આ એવી ઘટના થવા જઈ રહી છે કે કલંકિત થવા જઈ રહ્યા છે. એમએસ યુનિવર્સિટીમાં સતત એક મહિનાથી કબજે કરીને બેઠેલા આ ઠોઠ નફ્ફટ વીસી સાહેબ કે જેમને ખબર નથી પડતી કે એક એક મહિના થઈ ગયો ઉપર, તેમ છતાં આ ઘર ખાલી નથી કરતા. આ શું એમની પ્રોપર્ટી છે? આ મહારાજા સયાજીરાવ ગાયકવાડે આપેલી પ્રોપર્ટી છે. એ તાત્કાલિક ખાલી નહીં કરે તો અમે અહીંયા નહીં આમરણ ઉપવાસ પર બેસીશું.